સીતારામ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા આનંદી આશ્રમ સીતારામ ગૌશાળા વાળાગરી ખાતે આગામી 6 એપ્રિલથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવનાર છે. સાથોસાથ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવનારું છે. ત્યારે સીતારામ ગૌ સેવા એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મસ્તરામ બાપુ સહિતના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી આપી હતી.
સપ્તાહ અમારે છે તારીખ 6/4/2025થી તારીખ 12/4/2025 સુધી. ત્યાં અમારે શ્રીમદ ભાગવત સપ્તાહ છે અને 3 પ્રોગ્રામ છે. તારીખ 7/4/2025 નિરંજનભાઈ પંડ્યા છે, જયશ્રીબેન પંડ્યા અને જયદીપભાઈ સોની છે. અને બીજો પ્રોગ્રામ છે 9/4/2025 બુધવાર, કીર્તિદાનભાઈ ગઢવી અને બ્રિજદાનભાઈ ગઢવી અને ભગવતીબેન ગોસ્વામી છે. અને ત્રીજો પ્રોગ્રામ છે અલ્પાબેન પટેલ, ખેમજીભાઈ ભરવાડ અને મનસુખભાઈ વસોયા છે, એ છે 11/4/2025. અમારે દરરોજ ત્યાં છે ને 25,000થી 30,000 માણસો પર ડે સપ્તાહના દિવસોમાં પ્રસાદ લે છે. અને ત્યાં અમારે હજારેક જેવી ગાયો છે, ત્યાં ગાયોની સેવા થાય છે. અને આજુબાજુના ગામડામાં 40થી 50 ટિફિન છે કે જે વયોવૃદ્ધ જેની ઘરે કોઈ છે નહીં, ત્યાં રોજ ડેલી અમે આપીએ છીએ. અને બીજી અમારી શાખા છે સાપર વેરાવળ, જ્યાં અમારે મસ્તરામ બાપુ છે, ત્યાં અત્યારે અમારે રોજ સિવિલ હોસ્પિટલમાં 700-800 માણસોથી 1000 માણસો સુધી રોજ ડેલી જમાડીએ છીએ. અને ચોખા ઘીનો શીરો 60 કિલો ચોખા ઘીનો શીરો પર ડે પ્રસૂતા મહિલાઓને અમે આપીએ છીએ. અને સવારમાં ચા અને નાસ્તો અને બપોરે જમણવાર આપીએ છીએ. વાડદરી ગામ છે, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ, વાડદરી ગામ. ત્યાં ઓમ આનંદી આશ્રમ શ્રી સીતારામ ગૌશાળા વાડદરી, ત્યાં અમારે ગુરુ શ્રી રાજુરામ બાપુ છે, તેના સાનિધ્યમાં અમારે આ સપ્તાહનું આયોજન થાય છે અને અમારે મસ્તરામ બાપુ છે. અત્યારે આ સપ્તાહમાં અમારે છે ને ભાઈ કૌશિકભાઈ ભટ્ટ એના સો મુખેથી આ કરશે, સપ્તાહનો વાણી આપશે ટૂંકમાં. ઓમ આનંદી આશ્રમ સીતારામ ગૌશાળા વાડદરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ત્યાં અમારે ગુરુ શ્રી રાજુરામ બાપુના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ. અને ત્યાં અમારે સમયનો કથાનો સમય છે સવારે 9થી 12 અને બપોર પછી 3:30થી 6, 6:30 સુધી. અને તારીખ 6/4/2025થી 12/4/2025 સુધી સપ્તાહનું આયોજન છે. અને ત્યાં અમારે લાખો શ્રદ્ધાળુઓ આ કથામાં શ્રી અમારે આપણે ભાઈ કૌશિકભાઈ ભટ્ટ એના કથાના વાચક છે કૌશિકભાઈ ભટ્ટ, તે અમે એના સાનિધ્યમાં બધા એના આયોજનમાં બધા સપ્તાહનો લાભ લેશે અને મહાપ્રસાદનો લાભ લેશે.
મારું નામ અશોક લિંબાસિયા છે. સપ્તાહ દરમિયાન અમારા ત્રણ પ્રોગ્રામ રાખેલ છે. જે પહેલો પ્રોગ્રામ છે એ 7/4/2025 સોમવારના નિરંજનભાઈ પંડ્યા, જયશ્રીબેન પંડ્યા અને જયદીપભાઈ સોનીનો છે. બીજો પ્રોગ્રામ બુધવારે 9/4/2025ના છે, જેમાં કીર્તિદાન ગઢવી, બ્રિજરાજદાન ગઢવી અને ભગવતીબેન ગોસ્વામી છે. ત્રીજો પ્રોગ્રામ છે એ 11/4/2025 શુક્રવારના છે, જે અલ્પાબેન પટેલ, ખીમજીભાઈ ભરવાડ અને મનસુખભાઈ વસોયાએ રાખેલો છે. સપ્તાહ દરમિયાન આ ત્રણ પ્રોગ્રામમાં લોકોને વધારેમાં વધારે ત્યાં જોડાય એવી અમારી અપેક્ષા છે અને આ સપ્તાહમાં મહાપ્રસાદ પણ સાથે રાખેલ છે, તો બધા લોકોને વિનંતી કે અમારા મહાપ્રસાદ લેવા વધારેમાં વધારે લોકો જોડાય.